નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વિશ્વ હિંદુ પરિષદ સાબરકાંઠા વિભાગના સમરસતા આયામ દ્વારા ખેડબ્રહ્મા જિલ્લાનો પ્રવાસ કરવામાં આવ્યો, જેમાં પોશીના તથા લાંબડિયા પ્રખંડમાં પ્રખંડના પ્રમુખ, મંત્રી તથા અન્ય કાર્યકરોને સાથે રાખી સમરસતા અંગેની બેઠકો કરી, જેમાં પોશીના ઠાકોર સાહેબની પણ મુલાકાત કરી સમરસતા અંગે ચર્ચા કરી બપોરનું ભોજન પોશીના ખાતે રોહિત સમાજ શ્રી બાબુભાઈ પરમારને ત્યાં લીધેલ હતું. વડાલી પ્રખંડ ખાતે વાલ્મીકી સમાજના આગેવાનો સાથે ચર્ચા સભા રાખવામાં આવી હતી, જેમાં સમરસતાના વિવિધ પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવી હતી. પ્રવાસની શરૂઆતમાં ખેડબ્રહ્મા જિલ્લા મંત્રી, સહમંત્રી તથા જિલ્લાના અન્ય પદાધિકારીઓ સાથે જિલ્લાના સમરસતાના વિવિધ પ્રશ્નોની ચર્ચાઓ કરવામાં આવી હતી. અમારા સમગ્ર પ્રવાસ દરમિયાન જિલ્લા સેવા પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ ખૂબ જ ઉત્સાહથી જોડાયા હતા. વડાલી બેઠકમાં જિલ્લા સમરસતા પ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ ભાવસાર તથા સંઘમાંથી વડાલી નગર સમરસતા સંયોજક શ્રી ચુનીભાઈ પરમાર જોડાયા હતા. પ્રવાસ દરમિયાન ઉત્તર ગુજરાતના પ્રાંત સમરસતા સહપ્રમુખ શ્રી ભરતભાઈ કોઠીવાલ તથા વિભાગ સમરસતા પ્રમુખ શ્રી નટુભાઈ બારોડ હાજર રહી માર્ગદર્શન આપ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.